ભાઈજાન રૂકો. ના નામે નફરત અને નફરત. ચાલ બાબા જાકીર, આજે જોઈ લઈએ કે પ્રેમમાં વધારે તાકાત છે કે તારી નફરતમાં. તું ધર્મના નામના લીધે જ અમારા પ્રેમને નફરત કરે છે ને? તો આખી દુનિયામાં સૌથી મોટો માનવતા ધર્મ છે અને મને એના ઉપર વિશ્વાસ છે. જો તારામાં માનવતા ધર્મ કરતા નફરતનો ધર્મ વધારે હોય તો બિંદાસ મને ગોળી મારી દે. લે.
પ્રેમ થાય છે એક જ વાર.